ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં આતંકવાદી ભાવેશ પટેલે એકાએક પોલીસ સાથે રહી મસ્જિદમાં પ્રવેશ કરતા આ કૃત્યને લઈને મુસ્લિમ સમાજમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો હતો. આજે મુસ્લિમ સમાજે આતંકવાદી ભાવેશ પટેલ સામે એફઆઈઆર કરવા ડીવાયએસપીને લેખિત રજૂઆત કરી હતી.
Bharuch શહેરની આઠસો વર્ષ જૂની ઐતિહાસિક જુમ્મા મસ્જિદ કે જે રાષ્ટ્રીય ધરોહર છે, પુરાતત્વ ખાતાની દેખરેખ હેઠળ અહીં મુસ્લિમ સમાજના લોકો પાંચ વખતની નમાઝ પઢે છે. ત્યારે આ મુસ્લિમ વિસ્તાર એવા લાલ બજાર, મલબારી દરવાજા વિસ્તારમાં આવેલા ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં ગઈકાલે મહારાષ્ટ્રના મરાઠી સમાજના લોકો એવા સ્વામી એવા સંત સ્વામી ચક્રપાણી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દર્શન માટે આવ્યા હતા. મરાઠી સમાજના લોકોની માન્યતા મુજબ અહીં તેમના સંતનો હજારો વર્ષ પહેલા જન્મ થયો હતો, તેમની જન્મભૂમિ છે, તેથી દર વર્ષે તેઓ અહીં આવે છે. ગઈકાલે મરાઠી સમાજના લોકો આવ્યા હતા. તે સમયે જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ અને પોલીસ હાજર હતી. તેઓ શાંતિપૂર્ણ રીતે મસ્જિદ બહારથી જ દર્શન કરીને ચાલ્યા ગયા હતા. બધું શાંતિથી પતી ગયું હતું, પરંતુ થોડી જ વારમાં અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી અને જયપુર એટીએસ કોર્ટ દ્વારા જેને આ અજમેરની દરગાહમાં બોમ્બ ફોડીને આતંક ફેલાવવાના ગંભીર ગુનામાં દોષી જાહેર કરી આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી તેવા ભાવેશ પટેલ એકાએક આવ્યા હતા અને ભાવેશ પટેલે પોલીસ પ્રોટેક્શન સાથે મસ્જિદમાં પ્રવેશ કરતા જ મુસ્લિમ સમાજના લોકો રોષે ભરાયા હતા. પોલીસની હાજરી સાથે તેના મસ્જિદમાં પ્રવેશથી જ મુસ્લિમ સમાજના લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને ગણતરીના સમયમાં જ તંગદિલીનો માહોલ સર્જાયો હતો. આજુબાજુના વિસ્તારના મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા અને ભાવેશ પટેલ કેમ મુસ્લિમ સમાજની આસ્થા સાથે જોડાયેલ એવા ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં ફરી રહ્યા છે, તદુપરાંત ઐતિહાસિક જુમ્મા મસ્જિદના ધાબે તેમને કેમ લઈ જવામાં આવ્યા તેવા પ્રશ્નો તેમણે કર્યા હતા. પરંતુ Bharuch શહેરના બી ડિવિઝન પોલીસ મથક ના પીઆઈ સહિત પોલીસ કોન્સ્ટેબલે પણ ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી જાણે કોઈક મંજૂરી કે પરવાનગી લઈને આવ્યા હોય તેમની સુરક્ષા કરતા નજરે પડ્યા હતા અને મસ્જિદમાં ફરવા દેવામાં તેમને આવ્યા હતા. મુસ્લિમ સમાજે પોલીસનો ઉગાડો લીધો હતો અને પોલીસ તેને કોના કહેવાથી પ્રોટેક્શન પૂરું પાડ્યું અને તેને મસ્જિદમાં કેમ પ્રવેશી દેવામાં આવ્યા તેમ પૂછતા પોલીસ જવાનો અને અધિકારીઓ જવાબ આપી શક્યા ન હતા અને તેમણે લોકોને પ્રશ્ન કરી દીધા હતા કે શું મસ્જિદમાં આવવા માટે પ્રતિબંધ છે? જાણે કે આડકતરી રીતે પોલીસ પણ હાજર મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરી રહી હોય તેવા પ્રયત્ન કરવામાં આવ્યા હોવાના મુસ્લિમ સમાજે ગંભીર આક્ષેપ કર્યા છે. જ્યારે મોડી રાત સુધી મુસ્લિમ સમાજ દ્વારા ભાવેશ પટેલ સામે પોલીસ વડાની કચેરીમાં જઈને ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. જો કે આજે સવારે ફરી જુમ્મા મસ્જિદ ખાતે અસંખ્ય મુસ્લિમ આગેવાનો, જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ તેમજ વડીલો સહિતના લોકો એકત્ર થયા હતા અને જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે હાજર ડીવાયએસપી ગાંગુલીને રજૂઆત કરી લેખિત ફરિયાદ આપી હતી. આ લેખિત રજૂઆતમાં જુમ્મા મસ્જિદના ટ્રસ્ટીઓ, વકીલો અને મુસ્લિમ સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી, જેમાં લેખિત ફરિયાદ આપી ભાવેશ પટેલ શહેર જિલ્લામાં કોમી તોફાન થાય, અશાંતિ સર્જાય તે માટે તેના દ્વારા કરવામાં આવતા કૃત્યની લેખિત વિગતો આપી હતી અને ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે આપેલ ફરિયાદમાં તેમણે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બેમાં ભાવેશ પટેલે શહેરની ઉંડાઈ મસ્જિદમાં બોમ્બ ફેંકી તોફાન કરાવવાનો પ્રયાસ કર્યો હતો. બે હજાર સાતમાં તેણે અજમેર બોમ્બ બ્લાસ્ટ કરતા તેની રાજસ્થાન સ્પેશિયલ એનઆઈએ કોર્ટે ધરપકડ કરી કોર્ટમાં કેસ ચાલતા તેને જયપુર કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારી છે. તે વર્ષ બે હજાર સત્તરમાં જામીન પર મુક્ત થયા બાદ Bharuch શહેરમાં કોમી તોફાન થાય તેવા ઘણા પ્રયાસો કર્યા હોવાના ગંભીર આક્ષેપ તેમણે કર્યા હતા.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आप सभी आए हैं, हमारे अब्दुल भाई ने सारी रजूआत कर दी है। बस अब हमारी रजा रजूआत ये एक प्रेसिडेंट होने के नाते हाई जुमा मस्जिद के प्रेसिडेंट की रजूआत ये है कि ये जो ऐसा भाईचारा और देश की अखंडता को तोड़ने की जो कोशिश कर रहा है उसे सख्त में सख्त सज़ा दी जाए। उसको उसका जो भी उसको मिली है
जमानत
जमानत उसे रद्द की जाए और जल्दी जल्द अज जल्द उसे जेल भेगा करने की हम सबकी मांग है और हम सब इस मांग रहे हैं कि
जो अतिमन उसकी हमने सेवा करी है।
तो आप लोग साहब लोगों से हमारी यही मिन्नत है, जो सा साहब ने कहा हमारे अब्दुल भाई ने, इसी तरह उसको सख्त में सख्त सज़ा दी जाए और देश की अखंडता, मोहब्बत, देश प्रेम और भाईचारा सही सलामत रहे, इसके लिए हम सब अर्ज़ कर रहे हैं।
અસલામ વાલેકુમ. આજ રોજ સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજના લોકો, આગેવાનો, વડીલો, નવયુવાનો ભરૂચની ગઈકાલે જે ઘટના બની ઐતિહાસિક જામા મસ્જિદના બાબતે, તો ત્યાં ચક્રધર સ્વામીનું જન્મ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્રના એમના અનુયાયીઓ અહીંયા આવ્યા. બિલકુલ ભાઈચારાથી, ઇખલાસથી આ લોકો મસ્જિદમાં આવ્યા. શાંતિપ્રિય રીતે જે પબ્લિક આવતી હતી મસ્જિદને જોઈ અને પોતપોતાની આસ્થા મુજબ ત્યાંથી જોઈને નીકળી જતી હતી. આખા દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ત્યાંના એમના અનુયાયીઓ મહારાષ્ટ્રના આવ્યા અને બહુ શાંતિપ્રિય લોકો આવ્યા. પોલીસ પ્રશાસન, જિલ્લાનું વહીવટી તંત્ર ત્યાં હાજર હતું. તમામ ટ્રસ્ટી મંડળે, તમામ લોકોએ ત્યાં પૂરતો સાથ સહકાર આપ્યો. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલો ન હતો. પરંતુ સાંજના સાડા ચાર વાગે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી, જે અત્યારે રાજસ્થાન હાઈકોર્ટ દ્વારા જામીન પર છૂટીને આવ્યો, એ વ્યક્તિ સાડા ચાર વાગે પોતાના લોકો સાથે ભરૂચમાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં હિન્દુ ભાઈઓ રહે છે. એક પણ વ્યક્તિએ આવી કોઈ બનાવ ન બને કે આવી કોઈ ઘટનાનું એની સાથે કોઈ ના હતું. ફક્ત ને ફક્ત એ અને એની જોડે જે એક ટીમ આવેલી તે પોલીસ પ્રોટેક્શન સાથે પોલીસની રૂબરૂમાં મસ્જિદમાં બેઠા, આખા મસ્જિદમાં ફર્યા અને જે શ્રદ્ધાળુઓ મહારાષ્ટ્રથી અહીંયા આવે છે એમને પણ આવું કોઈ બનાવ ન શાંતિથી નીકળ્યા. પરંતુ આ ભાવેશ પટેલ જે મુક્તાનંદ સ્વામીના નામે ઓળખાય છે એ વ્યક્તિ મસ્જિદના ધાબા પર પોલીસ પ્રશાસન અધિકારીઓ હોવા છતાં પોતાની મરજીથી મનસ્વીપણાથી મસ્જિદના ધાબા પર ચડી ગયો. એના અધિકાર ભાઈ કોણે આપ્યો? અમે જિલ્લા વહીવટી તંત્રએ, ગુજરાતની કોર્ટે, સંવિધાને અમને અધિકાર એવો આપેલો છે કે ભાઈ આ મસ્જિદમાં નમાઝ પઢવાની, અને આ અન્યાયીઓ ત્યાં આવ્યા તો એ પોતાની આસ્થા મુજબ એ મસ્જિદના જોઈ ને એમની જે કંઈ ધાર્મિક ક્રિયા હતી એ જોઈને નીકળી જતા હતા. કોઈ પણ ધાર્મિક આસ્થાને કોઈની ઠેસ ન પહોંચે એવી રીતે ત્યાંના શ્રદ્ધાળુઓ આવેલા અને આવતા રહે છે. પરંતુ આ ભવેશ નામ પટેલ નામનો વ્યક્તિ જે વખતો વખતે Bharuch શહેરની શાંતિ દોરવાનો પ્રયત્ન કરે છે. અગાઉ પણ એક ઊંડાઈના દીકરો ફેમિલીનો હતો, તે એને પાણીઓને ઘાસચારા માટે નદી કિનારે જતો હતો, એને માર્યો અને એનો પણ ગુનો નોંધાયેલો છે Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. અત્યારે બે એક મહિના પહેલાં પણ આવી જ એક મુસ્લિમોના બહિષ્કારની અનલીગલી રીતે સમર ચોકીની શક્તિના રેલી કાઢી. અમે ફરી વખત આપના માધ્યમથી કહેવા માગીએ છીએ, અમે ન્યાય માગીએ, જસ્ટિસ માગીએ. ભરૂચના મુસલમાનોએ આજ દિન સુધી કેરની કાયદો વ્યવસ્થા બગાડી નથી. તમામ હિન્દુ ભાઈઓ પર એક પણ વ્યક્તિ એના ફેવરમાં આજે નથી આવ્યો, કેમ કે તમામ હિન્દુ લોકોને ખબર છે કે આ મુસ્લિમ સમાજની પ્રજાએ મહારાષ્ટ્રથી આવનાર લોકોનું સારી રીતે ત્યાં આગળ સ્વાગત કર્યું. એ લોકો પોતાની આસ્થા મુજબ આવીને ગયા, કોઈ પણ પ્રકારનો કોઈ બનાવ નથી બન્યો. પરંતુ Bharuch શહેરની વારંવાર શાંતિ દોરવાનો જો પ્રયત્ન કરતા હોય તો આ ભાવેશ નામના વ્યક્તિ જે મુક્તાનંદ સ્વામી છે એની સામે આજે સખતમાં સખત કાર્યવાહી થાય, પગલાં લેવાય. એટલે આજે સમસ્ત Bharuch જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો અહીંયા કલેક્ટર સાહેબની કચેરી, એસપી સાહેબને મળ્યા, ગાંગુલી સાહેબ ડીવાયએસપી અમને મળ્યા, અમને ખાતરી આપી. બી ડિવિઝનના પીઆઈ ત્યાં હાજર હતા, એલસીબી પીઆઈ વાળા સાહેબ હતા. એમની રૂબરૂમાં અમે ન્યાય અને જસ્ટિસ માંગવા આવેલા છે કે આ વ્યક્તિએ જે શાંતિ દોરવાનો પ્રયત્ન કર્યો, આ હિન્દુસ્તાન તો ભાઈ ફૂલોનો બાગ છે, એમાં તમામ પ્રકારના ફૂલો ખીલતા હોય. આ મુસલમાનોને અમને જે મોગરાનું ફૂલ કે ગુલાબનું ફૂલ છે તમે તોડીને જો સાઈડમાં મૂકી દેશો તો આખા બાગની ખૂબસૂરતી ખતમ થઈ જશે. એટલે આ એક જ વ્યક્તિ ભરૂચમાં એવો છે કે વારંવાર Bharuch શહેરની શાંતિ દોરવાનો પ્રયત્ન કરે છે. અને અમે હિન્દુ સમાજના લોકોને પણ અપીલ કરીએ છીએ, ભાઈ બહુ દિલથી અપીલ કરીએ છીએ તો કોઈનો કોઈને વાંધો નથી. આ એક વ્યક્તિનો ખાલી વાંધો હતો કે જે આવીને Bharuch શહેરની શાંતિ દોરી, એના માટે આજે અમે અહીંયા આવી અને માંગણી છે કે એની સામે સખતમાં સખત કાર્યવાહી થાય અને હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન કર્યું હોય તો એના જામીન પણ થવા જોઈએ. એ અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી મુસ્લિમ સમાજ એક વિશ્વાસ લઈને અહીંયા મદદ માટે આવેલું છે. જો અમને ન્યાય નહીં મળે તો અગાઉના દિવસોમાં અમે ભરૂચના કલેક્ટર સાહેબ, રાજ્યના ડીજીપી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને અહીંયા સત્તર તારીખે અમને જાણવા મળ્યા મુજબ રાજ્યના ડીજીપી સાહેબ આવવાના છે, ત્યાં પણ અમે ઉચ્ચ કક્ષાએ શાંતિપ્રિય રજૂઆત કરીશું. પણ અમને આશા છે ભરૂચના નવા નિમાયેલા એસપી સાહેબ અને એમને સ્ટાફથી કે અમને મુસ્લિમ સમાજને ન્યાય આપશે, એ માંગ સાથે અમે શાંતિપ્રિય આજે અહીંયા રજૂઆત કરી.
ગઈકાલે તેર નવ બે હજાર પચીસના રોજ Bharuch શહેર જામા મસ્જિદ પર મરાઠા સમાજના કહેવાતા ચક્રવર્તીધર રાજા જે કંઈ પણ છે એમની જન્મજયંતિ નિમિત્તે મહારાષ્ટ્રથી આવનારા મરાઠી ભાઈઓ જે દર વર્ષે કદાચ આવતા જ હોય છે આસ્થા પ્રમાણે, અને આ પ્રોપર્ટી પણ હેરિટેજ વિભાગની છે, સૌના માટે, સમાજ અને દરેકના માટે, દરેક સમાજ માટે ખુલ્લી છે અને શાંતિપ્રિય રીતે વર્ષોથી આવે છે, જાય છે જોઈને, અને એ થતી હતી પોસિબલ. ગયા વર્ષે પણ જૂના ટ્રસ્ટી હતા, આજે પણ અમે નવા ટ્રસ્ટીઓ સાથે મળીને ગઈકાલનો પ્રોગ્રામ શાંતિપૂર્વક થતો હતો. પરંતુ સંધ્યાકાળના સમયગાળાના અંદર આ એક વ્યક્તિ જેને રાજસ્થાનની જયપુરની કોર્ટે, હાઈકોર્ટે જેને આતંકવાદી ઘોષિત કરેલો છે, એ એક વ્યક્તિના આવવાથી જે ગઈકાલે Bharuch શહેરમાં શાંતિનું વાતાવરણ ખોરવાત, આ શહેર ઘણા બધા ફસાતોમાં ફસાઈ જત, આ પોલીસ ચાર ગણી લગાવવી પડત એવી પરિસ્થિતિ ઊભી થઈ શકતી હતી, પરંતુ ટ્રસ્ટીઓની સૂઝબૂછના કારણે આ બનાવ અટક્યો. આજે અમે ગઈકાલની ઘટનાને લઈને એસપી ઓફિસ પર કાલ રાતના અમે એસપી ઓફિસના સંપર્કમાં માંડવાની કોશિશ કરતા હતા. આજે અગિયાર વાગ્યાનો સમય આપ્યો હતો, પરંતુ અમને હાલમાં હમણાં ગાંગુલી સાહેબ મળ્યા. માલિક કરે કે એસપી બને, કારણ કે એમણે આજે અમને મુલાકાત આપી, બરાબર છે, અમારા માટે તો એસપી સમાન જ છે. એટલે ગાંગુલી સાહેબ મળ્યા અને અમે તમામ ટ્રસ્ટીઓ, જેમ કે અમારા પ્રેસિડન્ટ મૌલાના કુરેશી સાહેબ, સફી કાપડિયા સાહેબ છે, અબ્દુલ અબ્દુલભાઈ છે, નઈમભાઈ છે, ઇમ્તિયાઝભાઈ છે, હું છે, ઈસુફભાઈ છે, આ બધા ટ્રસ્ટીઓ મંડળ વકીલ સાથે મહિલા, અને એમને રજૂઆત કરી. અમારી રજૂઆત શાંતિથી સાંભળી કે ભાઈ આ એક વ્યક્તિ જેની ઉપર આટલા બધા લાંછન લાગેલા છે, જેના કારણે વારંવાર એનો ઇતિહાસ જોવો, ભૂતકાળ જોવો, વારંવાર શહેરની શાંતિ ખોરવાય તે પ્રમાણેના એના પ્રયત્ન રહે છે. આજે અમારામાં મુસ્લિમો કરતાં મને એવું લાગે છે કે જે મહારાષ્ટ્રથી મરાઠી સમાજના ભાઈ બહેનો આવતા હતા એમનામાં એક ડર ફેલાવવાની કોશિશ કરી છે, એમનામાં એક ભય પેદા કરવાની કોશિશ કરી છે કે એ લોકો આવતા અટકે. આ કોણે કર્યું છે? આ એક આતંકવાદી વિચારધારાની ધારા ધરાવતો ભાવિશ પટેલ ઉર્ફે નિત્યાનંદ સ્વામી બનીને સમાજને ધોકો આપે છે. આવા લોકોને એમના સમાજના લોકો પણ સ્વીકારતા નહીં હોય, અમારી તો વાત છોડો. પણ હું પ્રશાસનને એટલું જ કહેવા માંગુ છું કે આવા એક ન્યુસન્સને શું આપણા શહેરમાંથી દૂર ન કરાવી શકાય? એક એક જ અમારો પ્રશાસનને આ સવાલ હતો કે આ એકના કારણે આટલું બધું પ્રશાસન દાવ પર કેમ લાગે છે? આપણા શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન થાય છે તો પ્રશાસન એને કેમ સાંકી લે છે? અને શરમ આવે છે કે જ્યારે એ આવે ત્યારે એને પ્રોટેક્શન મળે. એટલે ભાઈ, કોને પ્રોટેક્શન આપો છો તમે અને શા માટે આપો છો? એના વિચાર શું છે? એ આપણી આપણી પ્રાથમિક જવાબદારી બને, પ્રત્યેક નાગરિકની જવાબદારી બને છે. આજે અમને ગાંગુલી સાહેબે સાંભળ્યા, હવે અમે રાહ જોઈએ છે કે શું એક્શન લે છે. આજે એક્શન લેશે તો કાલે આ બનાવ ન બને એના માટે આપણે આ એક્શન લેવાનું છે. કા ગઈકાલે તો આ શાંતિનો માહોલ ખોરવાતા બચ્યો, પણ ઘડી ઘડી ક્યારે એવું થશે? કારણ કે દરેક સમાજ આને સાંકી ન લે. એટલે આજે અમારી રજૂઆત હતી, તે આજે અમે આ ગાંગુલી સાહેબને આ રજૂઆત કરવા આવ્યા હતા અને એમણે સાંભળી છે અને વિશ્વાસ આપ્યો છે કે કાર્યવાહી કરશે.